મોટાને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે અહેવાલ અનુસાર આ માર્ગ અકસ્માત રાષ્ટ્રીય ધોરી માર્ગ પર ચાલી રહેલા આરટીઓ ચેકિંગના કારણે થયો હતો આરટીઓ ચેકિંગ થી બચવા સિલિન્ડર ધડાકા સાથે ફાટ્યા હતા અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયા હોવાના સમાચાર છે અને બે થી ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની માહિતી છે અહેવાલ અનુસાર આ માર્ગ અકસ્માત રાષ્ટ્રીય ધોરી માર્ગ પર ચાલી રહેલા આરટીઓ ચેકિંગના કારણે થયો હતો આરટીઓ ચેકિંગ થી બચવા માટે ટેન્કરના ડ્રાઇવરે અચાનક પોતાનું વાહન ધાબા તરફ વારી લીધું હતું ને આ દરમિયાન ટેન્કરની ટક્કર સિલિન્ડર ભરેલા ટ્રક સાથે થઈ હતી જેના કારણે આ ગંભીર ઘટના બની હતી ટ્રકમાં અઢીસો થી વધુ સિલિન્ડર રાખવામાં આવ્યા હતા ટક્કર બાદ આગ લાગવાના કારણે લગભગ બે કલાક સુધી સિલિન્ડરો ફાટતા રહ્યા હતા જેના કારણે આસપાસના લોકોમાં ભારે ગભરાટ ફેલાયો હતો ફાયર બ્રિગેડની ગાડીઓ સખત પ્રયત્નો પછી આગ પર કાબુ મેળવ્યો હતો જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર